નમસ્કાર મિત્રો, Rv info world આપ સૌનું સ્વાગત છે. મિત્રો, આપણી ચેનલમાં તમને નવી નવી માહિતીઓ મળતી રહેશે. જે નવા મિત્રો જોડાયેલા હોય એ મિત્રોને મારી વિનંતી છે કે મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરે કે જેના થકી મારા વીડિયો છે એ અવનવા તમને સૌપ્રથમ મળી રહે. મિત્રો, આજે હું એક એવી જગ્યાએ આવ્યો છું કે જેમાં ખૂબ જ ઓછું રોકાણ છે અને મબલક ઉત્પાદન મેળવી અને સારી એવી કમાણી પણ કરી શકે છે. એક એવા ખેડૂતને આપણે મળીશું કે જે ખાસ કરીને ફૂલ આધારિત ખેતી કરે છે. મિત્રો, એ ખેડૂતને આપણે મળીએ. દિનેશભાઈ, તમારું સ્વાગત છે મારી ચેનલમાં. દિનેશભાઈ, મારો એક પ્રશ્ન છે તમને કે તમે જે આ ફૂલનું વાવેતર કરો છો એ પહેલાં રોપાઓને તૈયાર કરો છો, તો એ રોપાને તમે તૈયાર કેવી રીતે કરો?
રોપા છે ને, અમે આ ફૂલ છે ને, આ ફૂલ પાકી જાય ને પછી અમે એને હે ને ફૂલને પાકી ગયા પછી અમે ફૂલ છે ને તોડી લઈ જાય. તોડીને પછી આને ખોલી અને આ હે ને બીજ અમે ક્યારો બનાવી, આ બીજ અમે હે ને ક્યારો બનાવીને એમાં છાંટીને માથે માટી વારીને પાણી પાઈ દઈએ એટલે આનો રોપ બની જાય છે. અને રોપ બની જાય ને પછી અમે હે ને એક ઉપર છોડવો કરી અને આ જે વાવતા હોય એ જારી વાવી અને અમે આનું ઉત્પાદન કરીએ.
દિનેશભાઈ, મારે તમને એ પણ પૂછવું છે કે ખાસ જ્યારે આ રોપાઓ તૈયાર થાય છે, એ રોપાઓ તૈયાર થયા પછી તમે જ્યારે આનું વાવેતર કરો છો, એ વાવેતર કર્યા પછી આની અંદર ફૂલ ક્યારે લાગે છે? કેટલો સમય પછી આની ઉપર ફૂલ લાગે છે?
ફૂલ આનો હે ને ટાઈમ હોય છે કે આપણે જેઠ મહિનાથી આપણે પહેલા વરસાદથી આપણે વાવી છે ને તો આ 2-3 મહિનાનો ગાળો લે છે ફૂલ થવામાં. એટલે આપણે આ દિવાળીની સિઝન આવે ને ત્યાં સુધી એમાં તૈયાર થઈ જાય છે.
તો મિત્રો, જ્યારે રોપાઓ તૈયાર કરી અને જ્યારે એમને ક્યારામાં વાવે છે ત્યાંથી શરૂઆત કરી હતી, 3 મહિનાના સમયગાળામાં આ જે ફૂલનું જે આવવાની શરૂઆત થઈ જાય છે, એટલે કે અંદાજે 3 મહિનાનો સમયગાળો આ ફૂલ આવતા લાગે છે. દિનેશભાઈ, મારે તમને એ પણ પૂછવું છે કે જ્યારે આ ફૂલછોડ છે એની અંદર કોઈ પણ પ્રકારના રોગો આવે છે તો એ રોગોના નિયંત્રણ માટે તમે શું કરો છો?
જ્યારે ફૂલમાં છે ને જ્યારે રોગો આવે છે ને, ત્યારે રોગોમાં શું વસ્તુ આવે ને હું તમને કહું છું. આમાં મધમાખીનો પણ વધારે ભાગ દે છે અને ઈયળ રહે છે અને મસી એ આવી શકે છે અને લીલી પોપટી આવી શકે છે. એના માટે હું હે ને દવાનો છંટકાવ કરું છું, નોર્મલ દવાનો, અને
બરોબર, એનાથી તમે આ કંટ્રોલ કરી શકો છો.
એનાથી કંટ્રોલ કરી શકીએ છીએ.
તો મિત્રો, આની અંદર તમે વધારે એવી ઊંચી ક્વોલિટીવાળી અથવા તો હાઈ પાવરવાળી દવાને છાંટવાની કોઈ જરૂર નથી પડતી, પરંતુ નોર્મલ જે પાવરવાળી દવાઓ હોય એના છંટકાવથી પણ આની અંદર આવતા જે રોગો છે એને તમે નિયંત્રણ કરી શકો છો. દિનેશભાઈ, મારે તમને એ પણ પૂછવું છે કે તમે જે આ ફૂલ છોડનું જે આ ગલગોટાનું વાવેતર કર્યું છે એ કેટલા વિસ્તારમાં અંદાજિત વાવેતર કરેલું છે?
હા, આપણે આ છે ને અત્યારે આ વાવેતર કરેલું છે ને 1.5 વીઘાનું વાવેતર છે.
આ 1.5 વીઘાની અંદર એમાં તમે ડેઈલીનું ઉત્પાદન કેટલું લ્યો છો?
ડેલી મારે છે ને એક લઘુ છે, એ લઘુ છે ને મારે ભાટિયાનું છે. એ હું લઘુ છે ને 4 ડબ્બાથી કરીને 5 ડબ્બા સુધીમાં જેટલા નીકળે એટલા 4થી 5 ડબ્બા જેવું છે. એટલે ડબ્બામાં આશરે 4થી 5 કિલો વજન થાય છે અને હું મારે બાજકો ભરીને ભાટિયા આપી દેવાનો હોય.
એટલે અંદાજિત ડેઈલી છે એ 40થી 45 કિલો જેટલું ઉત્પાદન થતું હશે આમાંથી.
અંદાજે હા, એટલું તો થતું હશે.
અને ડેરીના જે ભાવ છે એ તમને શું મળતા રહે છે જ્યારે આનું?
આમાં ભાવમાં હોય છે સિઝન પ્રમાણે હોય.
હા હા
જ્યારે લગ્નગાળાની કે એવી સિઝન હોય ત્યારે 100-150 રૂપિયા જેવું મળે છે. બાકી કાયમનો જે લગવાનો ભાવ છે એ તો 30થી 40 રૂપિયા મળે છે.
બરોબર. તો મિત્રો, જ્યારે સિઝનનો સમય હોય છે ત્યારે આનું જે ભાવતાલ છે એમાં થોડો ઘણો ફેરફાર થતો હોય છે. ડેઈલી અને સિઝનમાં એમાં ભાવમાં થોડો ઘણો ફેરફાર હોય છે. મિત્રો, જે આ ફૂલ આધારિત ખેતી છે એમાં થોડા પાણીમાં પણ તમે એનો ઉછેર છે એ કરી શકો છો અને ઉછેર કર્યા પછી તમે મબલક પાક મેળવી શકો છો. તો મિત્રો, જે ફૂલ આધારિત ખેતી કરવા માંગતા હોય એને ખાસ કરીને આ વીડિયો છે એ ખૂબ જ ઉપયોગી નીવડે છે. જે માહિતી મેળવી છે આપણે દિનેશભાઈ પાસેથી, એને એવું જણાવેલું છે કે જ્યારે આ ફૂલ છે એ સુકાઈ જાય છે તે આવા પ્રકારનું થઈ જાય છે. જ્યારે આ ફૂલની જે આ દાંડલીઓ છે, આ નીચેનો જે ભાગ છે એને ખાસ કરીને એક ક્યારો બનાવી અને એની અંદર છાંટવામાં આવે છે અને એની ઉપર આછી આછી માટી નાખી અને એને ઉગાડવામાં આવે છે. 2 મહિનાની અંદર એના રોપાઓ છે સરસ મજાના તૈયાર થઈ જાય. એ તૈયાર થયેલા રોપાઓ છે એ એવા ક્યારા બનાવી, આ તમે જોઈ શકો છો પાછળનો જે ભાગ છે એ રીતનું સરસ મજાનો એમણે મોટા મોટા ક્યારાઓ બનાવી અને એની અંદર એ રોપાઓ છે એમને વાવેલા છે. એ રોપાઓ વાવી ગયા પછી લગભગ 20થી 25 દિવસની અંદર જ ફૂલ સરસ મજાના આવી જાય છે. આ ફૂલ આવે છે એની અંદર અમુક પ્રકારના રોગો પણ આવે છે, ખાસ કરીને અમુક જીવાતો જેમ કે મસી છે, ઈયળ છે, લીલી પોપટી છે. એને કંટ્રોલ કરવા માટે ખાસ કરીને જે નોર્મલ દવાઓ છે એનો છંટકાવ કરી અને એની ઉપર નિયંત્રણ કરી શકાય છે. મિત્રો, મારે ખાસ તમને એ વાતથી વાકેફ કરવા છે કે આના માટે તમારે થોડીક જ જગ્યા જે છે એ રોકવાની હોય છે કે જેની અંદર આનું વાવેતર છે એ ફૂલનું વાવેતર તમે કરી શકો છો. બીજું ખાસ તો એ છે કે આ તમારી ફૂલ આધારિત ખેતી છે એ ડેલીની ઇન્કમ છે એ તમારી બની જતી હોય છે. જ્યારે આની સિઝન આવે છે ત્યારે તમને સારામાં સારા ભાવ પણ મળી શકે છે. આનો સમયગાળો છે અંદાજિત 3થી 4 મહિના સુધી આ તમને ઉત્પાદન છે એ આપી શકે છે.